છેલ્લા ચૌદ વર્ષથી સુરત કડોદરા G I D C પોલીસ સ્ટેશનના ફાયરીંગ વિથ મર્ડરના બે ગુનાઓમાં નાસતો ફરતો રૂપિયા દસ હજારના ઇનામી આરોપીને રાયપુર ખાતેથી ઝડપી પાડતી ઝોન ટુ એલસીબી શાખા. પોલીસ કમિશનર અજયકુમાર તોમર, સુરત શહેરનાઓએ સુરત શહેર અને આસપાસના જિલ્લાઓમાં નોંધાયેલ ગંભીર ગુનાઓમાં ઘણા લાંબા સમયથી નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા સૂચના આપવામાં આવી હતી. જે અન્વયે નાયબ police commissioner Bhagirath Gadhvi, zone two Surat શહેરનાઓએ police commissioner Surat શહેરનાઓની સૂચના મુજબ દાયકાઓથી નાસતા ફરતા ગંભીર પ્રકારના ગુનાઓમાં મોસ્ટ વોન્ટેડ ઇનામી આરોપીને પકડવા આપેલ સૂચના અને માર્ગદર્શન અન્વયે ઝોન ટુ એલસીબી શાખાના પોલીસ માણસો એએસઆઈ જનકસિંહ ભગવાનસિંહ, એએસઆઈ પ્રદીપભાઈ જગદંબા પ્રસાદ તથા આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ મનીષભાઈ હમીરભાઈ અને આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ રાકેશભાઈ જયસિંહભાઈ નાઓ હ્યુમન તેમજ ટેકનિકલ સર્વેલન્સને આધારે આરોપીની હાજરી છત્તીસગઢના રાયપુર ખાતે આવેલો હોવાનું જે અન્વયે પોલીસ કમિશનર ઝોન ટુ નાઓ એલસીબી શાખાના પોલીસ માણસોની ટીમ બનાવી જરૂરી સૂચનાઓ આપી રવાના કરેલ. જે બાબતે એલસીબીના પોલીસ માણસો છત્તીસગઢના રાયપુર ખાતે જઈ આરોપી પોલીસને ઓળખીતા ઓળખી ન શકે તે માટે સ્થાનિક લોકો જેવો પહેરવેશ ધારણ કરી આરોપીનું લોકેશન ચોક્કસ ન હોય, જેથી આરોપીના ધંધાનો વિસ્તાર રાયપુર અટલ એક્સપ્રેસ વે પર પોલીસ માણસોએ વોચમાં રહી આરોપી દેખાઈ આવતા તેને ત્યાં જ પકડી આગળની કાગળ કાર્યવાહી કરી આરોપી મહેન્દ્ર પ્રતાપસિંહ ઉર્ફે બબલુ ઉર્ફે ભલ્લા રામકૃપાલસિંહ કુર્મી પટેલ, ઉંમર વર્ષ પાંત્રીસ, રહેવાસી ગામ દદરી, થાના મઉ, જિલ્લો ચિત્રકૂટ, ઉત્તર પ્રદેશને સુરત લાવી કડોદરા G I D C પોલીસ સ્ટેશન સોંપેલ છે. જુઓ રાજેશ મંગલી સાથે SURAT EXPRESS NEWS CHANNEL.
અમારી ઝોન ટુ ની એલસીબી ટીમે એક આરોપીને પકડી પાડ્યો છે. એ આરોપી બે હજાર નવ કડોદરાના બે હજાર નવના ગુનામાં મર્ડર અને ફાયરિંગના ગુનામાં વોન્ટેડ હતો. એના ઉપર દસ હજારનું ઇનામ છે એ પણ પોલીસને માહિતી હતી. પોલીસે આ અનુસંધાને પોતાની રીતના ઇન્ફોર્મેશન મેળવી હતી અને ઇન્ફોર્મેશન આધારે એવી માહિતી હતી કે આ વ્યક્તિ છત્તીસગઢમાં રાયપુર ખાતે આવેલ છે અને ત્યાં છુપાઈને રહે છે. એ બાબતે પોલીસે ત્યાં જઈ અને તપાસ કરી હતી અને પોલીસને તે મળી આવતા તેની કાયદેસર કાર્યવાહી કરી અને અત્રે કડોદરા પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ છે.
કોની હત્યા હતી, ક્યારની ઘટના હતી, અગાઉ કોણ ઝડપાયો હતો, એની કોઈ વિગત?
બે હજાર નવની આ ઘટના હતી. કડોદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં બે હજાર નવમાં એક પછી એક સળંગ બે મર્ડરના બનાવ બન્યા હતા. બંને મર્ડર ફાયરિંગથી થયા હતા, જેમાં એક વ્યક્તિની હત્યા કરવામાં આવી હતી, જેમાં છ થી સાત લોકો એ વખતે, છ જણા એ વખતે અરેસ્ટ થયા હતા અને બાકીના વોન્ટેડ હતા, જેમાંથી આ વ્યક્તિ, જેનું નામ મહેન્દ્ર પ્રતાપસિંહ ઉર્ફે બબલુ ઉર્ફે ભલ્લા રામ કૃપાલસિંહ કુર્મી પટેલ, આ નામનો વ્યક્તિ હજી પકડવાનો બાકી હતો, જેની ધરપકડ ઝોન ટુ એલસીબી ટીમે કરેલ છે.
કોઈ ગેંગ સાથે સંકળાયેલા હતા ખરા આરોપી?
અત્યારે જે માહિતી છે એ મુજબ અગાઉ એ કોઈક પ્રવીણ રાઉત નામના એક વ્યક્તિ સાથે ને એનો કંઈક ઘરોબો હતો એવી માહિતી છે. હજી પોલીસ એનું વેરિફિકેશન કરી રહી છે.
સર, આટલા વર્ષો પછી પકડાયો, કંઈ એનો કંઈ વેશ બદલાવમાં એવું કંઈ થયું હતું આરોપીનું?
આરોપીને પહેલાં તો ઓળખવામાં થોડીક પોલીસને તકલીફ પડી હતી, પરંતુ એના ફોટોગ્રાફ્સ લોકલ પોલીસ સ્ટેશનના જૂના માણસો સાથે વેરીફાઈ કરાવ્યા હતા અને આરોપી પોતાના, અમે જ્યાંથી આરોપીને પકડ્યો હતો ત્યાં આરોપી દાણા ચણા વેચવાનું કામ કરતો હતો.